ઓગસ્ટ મહિનામાં પડેલા વરસાદે વાઘોડિયા તાલુકામાં તારાજી સર્જી હતી. વાઘોડિયા તાલુકાના દેવનદી કિનારાના ગામોમાં નદીના પાણી ગામોમાં ઘૂસ્યા હતા, જેને લઈને લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. વાઘોડિયા તાલુકાના કાગડીપુરા ગામે દેવનદીના પાણી ગામમાં ફરી વળતા કેટલાક મકાનો પાણીમાં ડૂબી ગયા હતા. મકાન માલિકોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. વરસાદી પાણીના કારણે નુકસાન થયેલ કેટલાક પરિવારોને હજુ સુધી સરકારી સહાય નથી મળેલ તેવા આરોપો સાથે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાઘોડિયા મામલતદાર તેમજ વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી અસરગ્રસ્ત લોકોને સરકારી વળતર મળે તેવી રજૂઆત કરી હતી.
ખેડૂતોને, અસરગ્રસ્તોને, અસરગ્રસ્તોને સરકાર સરકાર તેરી તાનાશાહી, સરકાર તેરી તાનાશાહી, અસરગ્રસ્તોને. મારી એક માંગ હતી કે ભાઈ આ લોકોને સર્વે કર્યું કાગડીપુરા ગામથી મળીને પાટિયાપુરા કે વ્યારા, વાઘોડિયા, ફલોડ, ગોડાદરા, અંટોલી જે દબાણવાળા ગામો હતા, દેવ નદીના કિનારાવાળા, અને જેમના ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું, એ લોકોને ખાલી સર્વે કરવા પૂરતું જ મોકલ્યા હતા. એમને મારો કહેવાનો આશય આ છે કે જેમને ગામની અંદર દસ પંદર જણને પૈસા આપી દીધા કાગડીપુરા ગામમાં, એટલે ગામ પતી ગયું. તે દિવસે સાહેબ એવું કીધેલું, મકો સાહેબ આખું ગામ ડુબાણમાં છે, જોઈ લો. કે ના નારાયણભાઈ, અમારાથી હવે એવી પરિસ્થિતિ નથી, અમે કેવી રીતે જોઈએ? તો આજે એ લોકોને પૈસા આપવાના થયા. જ્યારે રાત્રે જ્યારે પરિસ્થિતિ થઈ ત્યારે મામલતદાર સાહેબ પણ આવી નહીં શક્યા, ટીડીઓ સાહેબ પણ આવી નહીં શક્યા. વચ્ચે પાટિયાપુરા પાસેથી જ અમને રેલવે ફાટકેથી જ અમને પાછું જવું પડ્યું હતું. માટે સાહેબને ખબર છે કે આખું ગામ બેટમાં છે આ, અને ટ્રેક્ટરની સીટ ઉપર પાણી આવી જાય એવી પરિસ્થિતિની અંદર અમે ટ્રેક્ટરમાંથી કાઢી લાવ્યો છું કાગડીપુરામાંથી. રસ્તામાં રોડ પર પછી બે ગામમાં પણ ના આવી શકાયું તો રોડ પર આ લોકોને સો દોઢસો માણસને ઉભા રાખી દીધા અમે ત્યાં ટેકરાવાળા વિસ્તારમાં, કે જ્યાં ખેતરોની ઓયડી હતી એ ઓયડી પર ચડાવી દીધા અને ત્યાં રહીને એમનો જાન એ બચાવ્યા છે. અને આજે જયારે પૈસા આપવાની વાત આવી, સરકાર આપે છે, સાહેબના ખિસ્સામાંથી નથી પૈસા આપવાના, અમારા ટેક્સના પૈસા આપવાના છે. અને એ પૈસા પણ આપતા આજે સરકાર આનાકાની કરે છે.
અમારે નતું ખાવા ભાવતું કે ઢોરોને કાઢીએ કે ગોદરા ઘરના જ કાઢીએ. અમારા ઘઉં ચોખા બધું ઉગી ગયું, આવી ગયા, આ લાવો, પેલું કાગળિયું લાવો. અમે શું તમને આલે? અમે કાગળિયા લેવા રહીએ કે અમે જીવ બચાવવા રહીએ? બધું તણાઈ ગયું અને હવે બધું ફૂંક માગે છે. સરકાર તો આપવાની છે, એમને ખીચામાંથી અમે નહીં કાઢી લેવાના. એમને આપવું હોય ને તો ફટદન કાગડી પૂરા આવીને આપી જાય. નદીનું એટલું બધું પાણી, તેમને જરી વિચાર નહીં કરવાનો. અમે બોલે તો તમે બોલશો ના, અમે તમારું સર્વે કરી લેશો. સર્વે કરી કરીને તારે કેટલા દિવસ થયા? બાર દિવસ થયા, હજુ સુધી પબ્લિક ભૂખે તરસે ચાલતું પડે છે. શું કરવા? એ કોઈ જોવા નહીં આવતા, સર્વે કરવામાં જ રહ્યા છે.
અમારા હું વેસણિયા સરપંચ છું, જૂથ પંચાયતમાં સરપંચ છું અને અત્યાર સુધીમાં આ જે પાણીનો તકલીફો પડી છે. અમારી પંચાયતની અંદર કોઈ સર્વે કર્યું નથી. ખેડૂતોના માલ પાક કોઈ કરી નહીં શક્યા અને જે માલ તુવેર છે, કપાસ છે, મરચી છે, દિવેલા છે, એ કર્યા છે, એ બધું નિષ્ફળ ગયું છે. અત્યારે હાલ કોઈ અમારા પંચાયતની અંદર કોઈ સર્વે કર્યું નથી અને કોઈ અધિકારી પણ આવીને ઊભા નથી રહ્યા.
તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મને અને અમારા ટીડીઓ સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રની અંદર એ લોકોની છ પ્રશ્નો અમને અમારી સામે મૂકવામાં આવ્યા છે. એ છ પ્રશ્ન પૈકી અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકને નુકસાન થયેલ છે એવો પણ એક પ્રશ્ન છે, જેનું ખેતીવાડી અધિકારીઓ દ્વારા એનો પણ હાલ સર્વેની કામગીરી ચાલુ છે. તેમ છતાં તેઓને અત્રેથી અમે પત્ર લખી અને આ આ કામગીરી કેટલી કેટલા પ્રમાણમાં થઈ છે અને કેટલું બાકી છે એની બી અમે પૂછા કરી લઈશું. બીજું કે દેવ નદીના કારણે અમુક એરિયાઓમાં, અમુક ગામોમાં જે પાણી ભરાયા છે એનું પણ અમારા ટીડીઓ સાહેબના તલાટીઓ દ્વારા સર્વે કરવામાં આવેલો છે. એ સર્વેના આધારે તેઓને પણ જે સહાય મળવાપાત્ર છે એ સહાયો બી ચૂકવવામાં આવેલી છે. વાઘોડિયાની અંદર દેવ નદી કે આ વરસાદના કારણે જે કંઈ પાણી ભરાયા હતા એની પણ હું જાતે નિરીક્ષણ કરેલું છે. એ નિરીક્ષણ દરમિયાન સાતસો કુટુંબો એવા છે કે જે લોકોના ઘરમાં ચોવીસ કલાકથી વધુ પાણી ભરાયેલા હતા, જેને પણ અમે નાણાકીય સહાય જે સરકારના જે પચીસો રૂપિયા છે એ પણ આપવામાં આવેલી છે. એ પૈકી કેટલાક એકાઉન્ટ એવા પણ છે કે જે લોકોએ પોતાનું કેવાયસી કરાવેલું નથી કે એ લોકોના છ છ મહિનાથી એમના એકાઉન્ટ બંધ હોવાના કારણે એ લોકોના એકાઉન્ટમાં પૈસા હાલ જમા થયેલ નથી. એ લોકોની બી સર્વે અમે અલગથી કરી રહ્યા છે કે જે એ અમારી પાસે પંચોતેર વ્યક્તિ એવા ઘર નીકળ્યા છે કે જે લોકોનું કેવાયસીના કારણે બેંક એકાઉન્ટ બંધ થઈ ગયેલા છે. એ બેંક એકાઉન્ટ એમનું તાત્કાલિક ધોરણે ચાલુ થાય એવું અમે બેંકના મેનેજરો સાથે મિટિંગ કરી છે. એ લોકોને સૂચના આપી છે કે આ લોકોની જે પરિસ્થિતિ છે એ જોતા કેવાયસીમાં એ લોકોને થોડી ઘણી રાહત આપવી જોઈએ, એ લોકોના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય એવું કંઈક આયોજન કરવા માટે બેંક બીઓબી બેંક મેનેજર અને સ્ટેટ બેંકના મેનેજર સાથે અમારી ચર્ચા થઈ ચૂકેલી છે. પૂરગ્રસ્ત ગામોમાં દવાનો છંટકાવ કરવા માટે એ પણ અમે અમારા ટીડીઓ સાહેબની ટીમ દ્વારા એ પણ કામગીરી કરેલી છે, ક્લોરેશન પણ કરાવેલું છે અને મારા વાઘોડિયામાં એ પણ મેં દવાનો છંટકાવ અને ક્લોરેશન પાણી માટે એ પણ કરાવી દીધું છે. હવે કાગડીપુરા ગામની જે રજૂઆત કરી છે એ ખરેખર કાગડીપુરા ગામમાં બહુ કુદરતે વધારે પડતું વિનાશ વેર્યો છે. એ મેં અને મારી ટીમ દ્વારા તેમજ મારા વાઘોડિયાની ટીમ દ્વારા અમે જાતે પણ નિરીક્ષણ કરેલું છે. અમારા ટીડીઓ સાહેબ જાતે પણ અમારી સાથે આવેલા છે. કાગડીપુરાની અંદર બનતો પ્રયત્ન અમારાથી જે પણ મદદ થશે એ અમે કરવા માટે અને જે નવેસરથી સર્વે કરવા કે નવેસરથી કોઈ સરકારની જે પચીસો રૂપિયાની સહાય છે એનાથી કોઈ વંચિત ન રહી જાય એના માટે હું આજે અમારા ટીડીઓ સાહેબને અને એમની ટીમને હું અત્રેથી જરૂરી સૂચના આપવામાં આવશે.